રાત્રિ સુધીના દોસ્તો તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે અત્યારે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથે આગાહી અનુસાર શરૂ થઈ ચૂક્યો છે ધોધમાર વરસાદ. દોસ્તો, કચ્છથી લઈ સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાથી લઈ અત્યારે દક્ષિણી ગુજરાતથી મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે અને જાણી લેજો, આગામી 3 કલાકને લઈ હવામાન વિભાગ તરફથી ગુજરાત રાજ્યના કેટલાક જિલ્લાઓની અંદર વરસાદનું દોસ્તો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના કાંઠા ઉપર એક વર્ટેક્સ બન્યું છે ને જેની અસરના કારણે ગુજરાત રાજ્યની અંદર આગામી 48 કલાક અમુક વિસ્તારોમાંથી રીતસરના જળબંબાકારના મિત્રો દ્રશ્યો સામે આવી શકે છે. અને ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે અત્યારે આવી રહેલી હવામાન વિભાગની આગાહી લેટેસ્ટ સાંજ અત્યારે આગાહી આવી છે ને જેમાં મોટો બદલાવ થઈ ચૂક્યો છે ને હવે પછીની કલાકોની અંદર રાજ્યના આ વિસ્તારોમાં પડી શકે છે દોસ્તો ભારેથી અતિ ભારે વરસાદ. આ સાથે જ બંગાળાની ખાડીમાં પણ દોસ્તો વરસાદનું નવું નવું સિસ્ટમ ડિપ્રેશન બની ચૂક્યું છે ને જેના કારણે અત્યારે માછીમાર ભાઈઓ માટે પણ વોર્નિંગો આપવામાં આવી છે. અને આ તમામ અપડેટો સાથે કેટલી ઝડપના પવનો આગામી આજ રાત્રિની આગાહી અપડેટ મેળવીએ પહેલાં તો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અમે તમને અત્યારનું ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર દેખાડીએ. દોસ્તો, પાછલી 24 કલાકની અંદર જેમાં ગઈકાલ સૌરાષ્ટ્રના એમાં પણ રાત્રિ દરમિયાન પોરબંદરથી લઈ જૂનાગઢના કાંઠાથી ગીર સોમનાથના સૂત્રાપાડામાંથી 11.5 ઇંચ સુધીનો વરસાદ સામે આવ્યો અને અત્યારે તમે ગુજરાતની અંદર લાઈવ જોઈ શકો છો. અત્યારે અમરેલી લાગુના ખાંભાથી લઈ તુલસીશ્યામ, દુધાળા, આ સાથે જ જૂનાગઢ લાગુના કેટલાક વિસ્તારોની અંદર અત્યારે તીવ્ર કડાકા અને ભડાકા સાથેનો વરસાદ શરૂ થવાના આરે છે. તો પોરબંદરના કેટલાય ભાગોથી લઈ દ્વારકાની અંદર તો જાણે બારે મેઘ ખાંગા થયા હોય તેમ પાછલી કલાકોથી અમુક ગ્રામ્ય વિસ્તારોમાં સતત મેઘરાજા ગાજવીજ સાથે દોસ્તો ખાબકી રહ્યા છે. કચ્છના પણ કેટલાય ભાગોની અંદર દોસ્તો અત્યારે તીવ્ર મેઘગર્જના સાથેનો ભારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે, જેમાં નિરોણા, નગવીરીથી માંડી તમે જોઈ શકો છો અત્યારે ખાસ કરીને રણ આજુબાજુના ધોળાવીરા પંથકોમાં પણ તીવ્ર કડાકા. તો અત્યારે કચ્છના લગભગ મોટા ભાગના વિસ્તારોમાં આવનારી કલાકોની અંદર આ સિસ્ટમના વાદળાઓ દોસ્તો આપી શકે છે ભારે વરસાદ. આપણે અત્યારે આવી રહેલી હવામાન વિભાગની લેટેસ્ટ સૌથી પહેલાં આગાહી જાણી લઈએ, જેમાં આગામી 3 કલાકની અંદર ગુજરાતના કયા જિલ્લાઓ માટે હવામાન વિભાગે વરસાદનું રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આપ્યું તે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો દોસ્તો, ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના પશ્ચિમીથી લઈ સૌરાષ્ટ્રના ગુજરાતના એ પંથકોની અંદર અત્યારે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવેલ છે.
અમે તમને અત્યારની લેટેસ્ટ માહિતી આપી રહ્યા છીએ અને જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર જેમાં કચ્છ જિલ્લાના લગભગ ઘણા જ ભાગોમાં આવનારી કલાકોની અંદર અતિ ભારે વરસાદ પણ પડી શકે છે અને અત્યારે હવામાન વિભાગે તે વિસ્તારોની અંદર રેડ એલર્ટવાળી ચેતવણી આપી દીધી છે. તો સૌરાષ્ટ્રની અંદર દ્વારકા જિલ્લો, પોરબંદર ઘેડના પંથકો, જૂનાગઢના તમામ તાલુકાઓથી લઈ ગીર સોમનાથ જિલ્લાથી દક્ષિણી ગુજરાતના વલસાડ જિલ્લાની અંદર આમ દોસ્તો જોઈ શકો છો 5થી 6 જિલ્લા માટે આગામી કલાકો અત્યંત ભારે બનવાને લઈ હવામાન વિભાગ તરફથી આ જિલ્લાઓ માટે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવેલ છે. એટલું જ નહીં, હવે પછી જેમ જેમ મોડી સાંજ એમ રાત્રિથી દોસ્તો 20 ઓગસ્ટ અને 21 ઓગસ્ટ આમ આગામી 72 કલાક સુધી રાજ્યની અંદર મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી શકે છે ને જેમાં સૌરાષ્ટ્રના અન્ય ભાવનગર લાગુના, અમરેલી લાગુના વિસ્તારોથી રાજકોટ, જામનગર અને મોરબીથી માંડી પાટણ અને અન્ય ભરૂચ, સુરત અને નવસારી જિલ્લા માટે પણ આગામી 3 કલાક માટે હવામાન વિભાગે અતિ ભારે વરસાદનું અત્યારે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલ છે. અત્યારે દોસ્તો પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલથી લઈ મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, આ સાથે જ અન્ય તમે જોઈ શકો છો બોટાદથી અમદાવાદથી લઈ ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણાના ભાગોમાં પણ આવનારી કલાકોની અંદર આ વરસાદી સિસ્ટમની જેમ જેમ મુવમેન્ટ આગળ વધતી જશે તેમ તે ભાગોમાં પણ ભારે વરસાદ પડે તેવું અત્યારે હવામાન વિભાગ તરફથી યલો એલર્ટ આપી દીધું છે. અને હવે પછી તમે દોસ્તો અહીં ગુજરાતના વાતાવરણની અંદર 850 એચપીના લેવલ ઉપર જે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના ભાગો ઉપર જે અત્યારે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ છે કે જે વોર્ટેક્સના ફોર્મમાં બની હોય તે પ્રમાણે જોવા મળી રહી છે ને આ સિસ્ટમના કારણે અત્યારે દરિયામાં કરંટ ઊભો થવાની સંભાવનાની વચ્ચે હવામાન વિભાગ તરફથી માછીમારો ભાઈઓને અત્યારે દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે. તમે દોસ્તો અહીં બંગાળાની ખાડીની અંદર પણ ગઈકાલે જે વેલમાર્ક લો પ્રેશર હતું તે અત્યારે જોઈ શકો છો દક્ષિણી આંધ્રપ્રદેશના ભાગોને પાર કરી આ સિસ્ટમ અત્યારે ડિપ્રેશનના ફોર્મમાં ધીમે ધીમે આગળ વધી રહી છે અને છત્તીસગઢના ભાગોને પાર કરી આ સિસ્ટમ પણ થોડી જ આવનારા દિવસોમાં ગુજરાતના વાતાવરણની અંદર આપી શકે છે ભારેથી અતિ ભારે વરસાદ. અને અમે તમને હવામાનની અત્યારની લેટેસ્ટ જે માહિતી આવી રહી છે તે બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો આવતીકાલની દોસ્તો સવાર સુધીની અંદર ગુજરાત માટે માછીમારો ભાઈઓ માટે જે પવનની આગાહી અને દરિયામાં જે સ્થિતિ રહેવાની છે તેને લઈ અહીં આપવામાં આવી છે માહિતી, જેમાં તમે જોઈ શકો છો આછા વાદળી કલરવાળા વિસ્તારોની અંદર હવામાન વિભાગ તરફથી એટલે કે સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતથી લઈ મહારાષ્ટ્ર, મુંબઈના દરિયાની અંદર એ વિસ્તારોમાં 50થી લઈ દરિયાની અંદર 60 કિલોમીટર ઝડપના પવનો ફૂંકાવાની સંભાવના રહેશે. તો બીજી તરફ અમુક વાર પવનની ઝડપ 70 કિલોમીટર કરતાં પણ વધી જાય, આમ ઝોટાના પવનો 70 કિલોમીટર સુધીના દરિયામાં ફૂંકાય તે પ્રમાણેની આગાહી દોસ્તો હવામાન વિભાગે આપી છે, એલર્ટ આપી દીધું છે. ખાસ અત્યારે અમે તમને દોસ્તો, તમે તમારા મોબાઈલમાં ગૂગલ મેપમાં પણ જોઈ શકો તો ગુજરાત લાગુના સૌરાષ્ટ્રના, કચ્છના અને દક્ષિણી ગુજરાતના ભાગોથી લઈ મહારાષ્ટ્ર, કર્ણાટક, વિદર્ભના ભાગોની અંદર અને મધ્યપ્રદેશના અમુક ભાગો માટે હવામાન વિભાગ તરફથી અત્યારે સિવિયર રેનફોલનું એલર્ટ એટલે કે રેડ એલર્ટ ગુજરાત માટે આપી દેવામાં આવેલ છે. અને હવે પછી દોસ્તો અમે તમને અહીં મોડલની અંદર જણાવીએ કે આવનારી કલાકોની અંદર, જેમાં મોડી સાંજથી રાત્રિથી માંડી 20-21 તારીખે ગુજરાતના કયા ભાગોમાં પડી શકે છે ભારે તો અતિ ભારે વરસાદ. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અહીં બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના, પશ્ચિમી સૌરાષ્ટ્રના, જેમાં દ્વારકા, જામનગરના દરિયાની અંદર કચ્છના અખાતથી લઈ માંડવીથી લઈ કચ્છના કેટલાય ભાગોમાં અત્યારે તીવ્ર કડાકા ભડાકા સાથેનો ધોધમાર વરસાદ તો શરૂ થઈ જ ચૂક્યો છે. અને હવે પછી અત્યારે દક્ષિણી ગુજરાતના એમાં પણ તમે જોઈ શકો છો તાપી, વ્યારા, બારડોલી, નવસારી, બિલીમોરા, નવસારીના ભાગોમાં પણ ધોધમાર વરસાદ. તો અત્યારે નર્મદાથી પૂર્વ ગુજરાતના છોટાઉદેપુર લાગુના વિસ્તારોમાં પણ વાતાવરણનો પલટો જોવા મળ્યો. હવે પછીની કલાકોની અંદર જેમાં તમે દોસ્તો જોઈ શકો છો આ સિસ્ટમની મૂવમેન્ટ વધુ આગળ વધે અને મજબૂતાઈ વાદળોની જોવા મળવાના કારણે આગામી કલાકોની અંદર દોસ્તો જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી એ લાગુના જે રાજકોટના ગોંડલથી જામનગરના કેટલાક ભાગો, જેમાં કાલાવાડથી શાપર વેરાવળ ગોંડલથી માંડી જોઈ શકો છો ધ્રોલ, સાવડી, વાંકાનેર, મોરબી, સુરેન્દ્રનગર સુધીના ભાગોની અંદર આગામી કલાકોની અંદર દોસ્તો અતિ ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. કચ્છની અંદર પણ અત્યારે મેઘરાજાની ઘણા જ વિસ્તારોમાં ધમાકેદાર બેટિંગ શરૂ થઈ ચૂકી છે ને જેમાં જેમ જેમ મોડી સાંજ અને દોસ્તો જોઈ શકો છો રાત્રિ આવતી જશે તેમ કચ્છના લગભગ મોટા ભાગના સાર્વત્રિક ભાગોની અંદર દોસ્તો અમુક સેન્ટરોમાં ભારે તો અમુક સેન્ટરોની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે ને જેમાં તમે જોઈ શકો ભુજ, નિરોણા, ગાંધીધામ, માંડવી, મુન્દ્રા, નગવીરીથી લઈ જોઈ શકો છો ખાવડા, ધોરડા લાગુના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવના. દોસ્તો ઉત્તર ગુજરાતના પણ છૂટાછવાયા ઘણા ભાગોમાં હળવા મધ્યમ વરસાદની સંભાવના રહેશે, જેમાં તમે જોઈ શકો બનાસકાંઠા, પાટણ, પાલનપુર, સાબરકાંઠા, મહેસાણાથી લઈ અન્ય અમદાવાદ અને ગાંધીનગરના વાતાવરણમાં પણ આજે દોસ્તો વાદળાથી લઈ ઝાપટાથી માંડી અમુક સેન્ટરોમાં હળવો મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના.
દોસ્તો, પૂર્વ ગુજરાતના વાતાવરણમાં જે પલટો આવશે તે બંગાળાની ખાડીમાં અત્યારે જે ડિપ્રેશન બન્યું છે તે ડિપ્રેશન વરસાદી સિસ્ટમના વાદળાઓ ધીમે ધીમે હવે પછી પૂર્વથી લઈ ગુજરાતના વાતાવરણમાં આવશે ને અત્યારે જોકે એ સિસ્ટમનો સૌથી વધુ વરસાદ જોઈ શકો છો નાગપુર, ઇન્દપુર, ભોલા, ભોપાલ જેવા મધ્યપ્રદેશ અને છત્તીસગઢના ભાગોમાં જોવા મળી રહ્યો છે. પરંતુ આવતીકાલથી એ સિસ્ટમ પણ ગુજરાતના વાતાવરણમાં આવી જશે ને જેના કારણે 20 ઓગસ્ટ આજ કરતાં પણ દોસ્તો અત્યંત ભારે બની શકે છે ને જેમાં હવે પછી અતિ ભારે વરસાદની કલાકો સૌરાષ્ટ્રના જિલ્લાના લોકો કાઉન્ટડાઉન શરૂ કરી દે. દોસ્તો, આ વરસાદી રાઉન્ડની અંદર જેમાં અમુક સેન્ટરોમાંથી સૌરાષ્ટ્રમાં હજુ પણ 10 ઇંચ કરતાં વધુના વરસાદી આંકડાઓ આવી શકે છે ને જેમાં હવામાન વિભાગે આવનારી કલાકોની અંદર જેમાં 5થી 6 કલાક સુધી દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, તાપી, સુરતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. જોકે દોસ્તો, આગામી કલાકોની અંદર જેમાં અમે તમને રાત્રિની પણ આગાહી બતાવી રહ્યા છીએ અને જેમાં રાત્રે પણ સૌરાષ્ટ્રનો દરિયાઈ પટ્ટીનો ભાગો જેમાં ખાસ પોરબંદર, દ્વારકા, જૂનાગઢ, ગીર સોમનાથના ભાગોથી લઈ કચ્છના દરિયાના કાંઠાના ભાગોમાં સંભાવના રહેશે. તો ભાવનગર એ લાગુના અન્ય બોટાદ અને સુરેન્દ્રનગરના પણ છૂટાછવાયા ભાગોમાં આગામી કલાકોથી રાત્રિ દરમિયાન તો આવતીકાલે દોસ્તો ઘણા જ પંથકોમાં સારા વરસાદના સંભાવનાઓ અત્યારે બની જોઈ શકો છો. અમે તમને દોસ્તો 20 તારીખની વરસાદની આગાહી બતાવી રહ્યા છીએ અને 20 તારીખે દક્ષિણ ગુજરાત એ લાગુના ઉત્તર સૌરાષ્ટ્રના જેમાં તમે જોઈ શકો સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, આ સાથે અન્ય મહેસાણાથી વિરમગામથી લઈ કચ્છના પાટણ સુધીથી ભાગો હશે. તો પૂર્વ ઉત્તરના સાબરકાંઠા, દાહોદ, મહીસાગર, અરવલ્લીના ભાગોમાં પણ દોસ્તો આવનારી 72થી કલાકોની અંદર ગુજરાતની અંદર સાર્વત્રિક ઘણા જ ભાગોમાં સારા વરસાદો થઈ જાય તેવી સંભાવના છે. ત્યારે અંતે દોસ્તો, અમે તમને અત્યારે જે ભારતીય હવામાન વિભાગની આવી રહેલી લેટેસ્ટ માહિતી જે બુલેટિન જાહેર થયું છે જેમાં ડિપ્રેશન અંગેની માહિતી આપવામાં આવી છે કે આ ડિપ્રેશન અત્યારે તમે જોઈ શકો છો ઓડિશાના ભાગોને ત્રાટકીને હવે પછી આગળ વધી રહ્યું છે અને ડિપ્રેશન હજુ પણ મજબૂત જોવા મળી રહ્યું છે અને તેનો આગળનો ટ્રેક અત્યારે 19 તારીખની સાંજ દરમિયાન આ સિસ્ટમ આ આંધ્રપ્રદેશના ભાગો પર જોવા મળી, ઓડિશાથી આગળ વધી અને હવે છત્તીસગઢના ભાગો પર પહોંચે તેવું અત્યારે બતાવવામાં આવ્યું. પરંતુ અરબી સમુદ્રની અંદર ઊભી થયેલી સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે અરબ સાગરની અંદર જોઈ શકો છો દૂર દૂર સુધી પવનોની ઝડપ વધી શકે છે, દરિયામાં ઊંચા મોજા ઉછળી શકે છે. આથી દરિયાના ભાગો, કાંઠાના ભાગોમાં ન જવા માટે લોકોને વિનંતી કરવામાં આવી રહી છે. અને દોસ્તો, હવામાન વિભાગે તમે જોઈ શકો 20, 21 અને 22 તારીખ દરમિયાન, જેમાં 20 તારીખ અને 21 તારીખે હજુ ગુજરાતના ઘણા ભાગોમાં રેડ એલર્ટના સિગ્નલો આપવામાં આવેલ છે અને જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના રહેશે.